આજરોજ કેરા રોડ પાસે જે એક બનાવ બન્યો છે એ બનાવ ખૂબ જ દુઃખદ અને ગંભીર અને ગમખ્વાર એક અકસ્માત કહેવાય, જેમાં આઠ જેટલી જિંદગીઓ આજે આપણા વચ્ચે રહી નથી. એ બનાવમાં ત્રીસથી ઉપર લોકો ઈજાગ્રસ્ત થયા. ખાનગી ટ્રાવેલ્સ અને એક ટ્રેલર વચ્ચે જ્યારે આ અકસ્માત થયો, એ અકસ્માતમાં આજે જે જીવો આપણી વચ્ચે નથી રહ્યા એના માટે આપણે ચોક્કસ દુઃખ વ્યક્ત કરીએ છીએ. સાથે જે ઈજાગ્રસ્તો છે એની સારી સારવાર થાય એના માટે પણ સવારે અમે જીકે જનરલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. સાથે આ મુદ્દે અમે ચોક્કસ જણાવશું કે જ્યારે આવા પૂર ઝડપે ચાલતા વાહનો એના ઉપર કોઈ પણ પ્રકારનો જાણે તંત્રની કોઈ બાંધછોડ જાણે નજર નથી અને આવી જે ખાનગી ટ્રાવેલ્સો છે જે ઘેટા બકરાની જેમ માણસોને ભરે છે તે પણ એક યોગ્ય બાબત નથી, કારણ કે આવા જે કાયદાને પાલન ન કરતા જે વાહનો એના કારણે જ આવા બનાવો બનતા હોય છે. આજે નાની વયના બાળકો સાથે વૃદ્ધો અને મહિલાઓનો પણ જ્યારે મૃત્યુ થયું ત્યારે આપણે ચોક્કસ આપણો હૃદય દ્રવી ઉઠે કે આવા બનાવો ન બનવા જોઈએ. એના માટે ચોક્કસ અમે આરટીઓ ને પણ દોષી માનીએ છીએ. ક્યાંક જિલ્લા ટ્રાફિકની પણ કચાશ છે કે આ મુદ્દે એમને જે ખરા અર્થમાં જે કામગીરી કરવી જોઈએ તે કામગીરી નથી થતી ત્યારે આવા બનાવો બને છે. આવા ખાનગી ટ્રાવેલ્સ ચલાવતા લોકો ચોક્કસપણે મનમાની કરે છે અને ક્યાંક પોલીસ પણ એનામાં સંડોવાયેલી છે ત્યારે તેઓ આવી રીતના નીકળે છે. માટે અમે ચોક્કસ આજે કહીએ છીએ કે આ બનાવોમાં તંત્રને ચોકસાઈ દાખવવી જોઈએ અને આ મુદ્દે ચોક્કસપણે માનવ વધની ફરિયાદ દાખલ કરી અને પરિવારજનોને ન્યાય મળે એવી આગળ આ વાત લાવવી જોઈએ. સાથે આ જે પણ મૃત્યુ પામ્યા છે મરણ જનારોને સહાય પણ મળવી જોઈએ, ઈજાગ્રસ્તોને પણ સહાય મળવી મળવી જોઈએ એવી અમારી ચોક્કસપણે આ સરકાર પાસે એક માંગ પણ છે. અને આવા બનાવો ન બને તેના માટે પોલીસ ખાતું સક્રિય બને, આરટીઓ પોતાની કામગીરી ચોક્કસપણે કરે અને જિલ્લા ટ્રાફિક પોલીસ ફક્ત નાના લોકોને જે કનડગત કરે અને પોતાની કામગીરી દેખાવતી હોય છે એના એનાથી વધારે આવા તોતિંગ વાહનો જે કોમર્શિયલ ચાલતા હોય છે જેમના લીધે આવા બનાવો બને છે અને આવી ખાનગી ટ્રાવેલ્સો જે ગેરકાયદેસર રીતે માણસોને ભરી અને ચાલતી હોય છે તેના ઉપર તવાઈ કરવામાં આવે. આ મુદ્દે અમે ચોક્કસ આજે રજૂઆત પણ કરી છે અને આગળ જતાં આની દરેક સંદર્ભિત તંત્ર સાથે રજૂઆત કરી અને આ મુદ્દે ચોક્કસ આ પરિવારજનોને ન્યાય આપવા માટે લડત કરશે. ચોક્કસ સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે જ્યારે નાના વાહનો હોય છે તેમને પોલીસ તંત્ર દ્વારા જાણે એમના ઉપર ઘણી બધી કાર્યવાહી કરવી, એમના એમને દંડ આપવા, એમની એમના ચલણ કાપવા, પણ આવા મોટા વાહનો કોમર્શિયલ વાહનો છે જે વાહનો ઉપર કોઈ જાતનું કાંઈ દેખરેખ જ નથી. આવી ખાનગી ટ્રાવેલ્સો છે જેનામાં મર્યાદિત લોકો જ આપણે બેસાડી શકવાની એનામાં કાયદા કાયદો હોય તે છતાં તેઓ મજા મન ફાવે એટલા લોકો ભરી અને બે ફાર્મ ચાલતા હોય, બે ફાર્મ ઓવરટેક કરતા હોય, આવા જે કોમર્શિયલ વાહનો ઓવરલોડ ભરીને જતા હોય એને તો જાણે કોઈ કાયદો જ નથી નડતો. તો એનામાં આરટીઓ વિભાગ હોય કે જિલ્લા ટ્રાફિક હોય કે પોલીસ હોય એની જવાબદારી ચોક્કસપણે ફિટ થતી હોય છે અને તેઓ આ મુદ્દે જો આગળ આવે તો આવા બનાવ ન બને. કચ્છમાં ગત સમયમાં પણ આવા ઘણા બધા બનાવો બન્યા છે અને અકસ્માત તો રોજ જોવા મળે છે. ત્યારે ચોક્કસપણે આવે મુદ્દે પણ આ જે કચ્છમાં મીઠાનો ઉદ્યોગ છે એ પણ ઓવરલોડમાં ચાલી રહ્યો છે, સાથે ખનીજોના પણ ઉદ્યોગો ક્યાં ને ક્યાં ઓવરલોડમાં ચાલી રહ્યા છે અને આ ઓવરલે આ ઓવરલોડ છે તે ઘણી બધી જિંદગીઓને આજે આજ સુધી ભરખી ગયું છે. તો ચોક્કસપણે આ રોડ ઉપર જે ચાલવાના નિયમો હોય એ નિયમોને ચાલ સાથે રાખવું એ પોલીસની જવાબદારી છે, પણ નથી થઈ રહ્યું, તેના માટે આવા બનાવો બને છે. એ બનાવોને વખોડીએ છીએ અને તંત્રને પણ કહીએ છીએ કે જો માનવ જીવનને સુરક્ષિત રાખવું હશે તો ટ્રાફિક પોલીસ પોતાની કામગીરી યોગ્ય કરે, આરટીઓ વિભાગ એની કામગીરી યોગ્ય કરે અને પોલીસ તંત્ર પણ આ મુદ્દે બહુ સક્રિય રહે તો જ ચોક્કસપણે યોગ્ય થશે, અન્યથા અમારા દ્વારા આ મુદ્દે લડત ચોક્કસપણે અમે કરવાના છીએ એવું આજે ચોક્કસ અમે જણાવીએ છીએ.